નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે પાલનપુર જિલ્લાના ડીસા તાલુકાના ઉગમણા રાણપુર ગામની. જી હા, આજે ઉગમણા રાણપુર ગામ છે તેમાં 150 જેવા રાવળદેવ સમાજના ઘર આવેલા છે અને આજે રાવળદેવ સમાજના જે 150 ઘરના જે વડીલો છે એ વડીલોની જે સ્મશાન ભૂમિ કહેવાય છે એ સ્મશાન ભૂમિ આશરે 200 વર્ષ જૂની છે અને આ સ્મશાન ભૂમિમાં આશરે 200 વર્ષ જૂના જે મૃત્યુ પામેલા જે રાવળદેવ સમાજના જે લોકો છે એ લોકોની દફનવિધિ કરવામાં આવી હતી અને ત્યાં તેમની સમાધિઓ હતી. આ સમાધિઓને જે ખનીજ માફિયાઓ છે ત્યાંના જે સ્થાનિક માથાભારે 4થી 5 ઈસમો છે, ઈસમોએ ખનીજ માફિયાઓની સાથે મેળાપીપણા કરી અને આજે રાવળદેવ સમાજની જે સ્મશાન ભૂમિ હતી તેને તોડી નાખી છે અને તેની જે માટી હતી એ માટી પણ ત્યાંથી તે લોકો ચોરી ગયા છે અને માટીની સાથે સાથે આ લોકો આજે રાવળદેવ સમાજના જે વડીલો છે તેમના વડીલોની અસ્થિઓ પણ સાથે સાથે આ લોકો ચોરી ગયા. જી હા, આજે રાણપુરમાં જે 150 રાવળદેવના જે ઘર છે એ રાવળદેવ સમાજના જે લોકોના વડીલો છે એ વડીલોની સમાધિઓ તૂટી, જેના કારણે રાવળદેવ સમાજના લોકોની લાગણીઓ દુભાઈ છે અને તે લાગણીઓના દુભાવવાને કારણે આ રાવળદેવ સમાજના લોકોમાં ખૂબ જ રોષની લાગણીઓ દેખાઈ રહી છે, જેના કારણે રાવળદેવ સમાજના સ્થાનિક લોકો અને સમાજના અગ્રણીઓ એકત્રિત થયા અને આ જે સમાજના જે લોકો છે એ લોકોએ સ્થાનિક પ્રશાસનને ટેલિફોનિક જાણ કરી છે, જેમ કે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને ખાન ખનીજ વિભાગને આ ટેલિફોનિક આ જે મુદ્દો બન્યો છે તે મુદ્દા વિશેની તે લોકોએ આ સ્થાનિક પ્રશાસન સાથે ચર્ચા ટેલિફોનિક કરી, પરંતુ અત્યાર સુધી સ્થાનિક પ્રશાસનના જે અધિકારીઓ છે એ અધિકારીઓ દ્વારા કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે ત્યાંના જે લોકો છે તે લોકોમાં ભારે રોષ ભભકી ઉઠ્યો છે અને આ લોકો જે આ ખનીજ માફિયાઓ છે, જે 4થી 5 જે લોકો છે એ પોતાના અંગત મનસૂબાઓને પૂર્ણ કરવા માટે આ જે પવિત્ર ભૂમિ હોય છે એ સ્મશાનની માટી ચોરી ગયા. એ માટીની સાથે સાથે આજે રાવળદેવ સમાજના પિતૃઓની આસ્થા, શ્રદ્ધા અને તેમના પિતૃઓના અસ્થિઓ પણ હતા, એ અસ્થિઓ પણ તે ચોરી ગયા અને તેમના માટે બનેલું એક ઐતિહાસિક સ્થળ જે કહેવાય કે જ્યારે તેમને યાદ આવે ત્યારે ત્યાં જઈ અને તે લોકો તેમને પ્રાર્થના કરી શકે, એ ઐતિહાસિક સ્થળની પણ તે લોકોએ પરવા ન કરી અને આ ઐતિહાસિક સ્થળનું તેમણે નિકંદન કાઢી નાખ્યું, જેના કારણે ત્યાંના જે લોકો છે એ લોકો રોષે ભરાયા. સ્થાનિક પ્રશાસન સાથે વાત કરી, સ્થાનિક પ્રશાસને કોઈ પણ પ્રકારના પગલાં નથી લીધા. ત્યારબાદ તે લોકો ત્યાંના જે અમારા જે સંવાદદાતા ત્યાં પહોંચ્યા, તેમણે અમારા સંવાદદાતાએ ત્યાં જે સ્થાનિક લોકો છે તેમની સાથે ચર્ચા કરવાની કોશિશ કરી, ત્યારે સ્થાનિક લોકોએ એ પણ જણાવ્યું કે અમે મામલતદારમાં કે તાલુકા વિકાસ અધિકારીમાં કે ખાન ખનીજ વિભાગમાં ખાલી ટેલિફોનિક જ વાત કરી છે. ત્યારબાદ અમે લોકોએ અમારા ગામના જે સરપંચ છે પહેલાં એમને પણ જાણ કરી હતી અને આજે અમે 3થી 4 કોલ કર્યા, પરંતુ તેમને અમારા કોલ ઉઠાવ્યા નથી. તો આજે રાણપુર ગામના જે ભાઈ સરપંચ છે એ સરપંચને મારે કહેવું છે કે તમે જ્યારે ગામનું પ્રતિનિધિત્વ કરવા માટે ઇલેક્શન વખતે વારંવાર વોટની ભીખ માંગવા નીકળો છો, તો પ્રજાની જ્યારે લાગણીઓ દુભાય છે, પ્રજાના જે કામો છે એ કામો થતા નથી, ત્યારે તમે કેમ મોં સંતાડતા ફરો છો? તમારે જ્યારે વોટની જરૂરત હોય ત્યારે તમે બે હાથ જોડીને વોટ માંગવા નીકળો છો અને ગામના પ્રતિનિધિત્વ કરવાની જવાબદારી લો છો, તો તમારી આ સત્તા અને ફરજમાં આવે છે કે જે ગામમાં જે નુકસાન થયું છે, જે આસ્થાની જે લાગણીઓ છે એ લાગણીઓ દુભાઈ છે, તો આજે લાગણીઓ દુભાઈ છે તેમની માંગણીઓ પણ તમારે પૂર્ણ કરવી પડે. અને જો તમે એક સત્તાવાર પ્રતિનિધિત્વ કરવા નીકળ્યા છો તો તમને મારે એ પણ કહેવું છે કે તમારા ત્યાંના સ્થાનિક લોકોના કહેવા મુજબ કે જે આ માથાભારે ઈસમો છે એ તમને ગાંઠતા નથી, તો ભાઈ તમારે પ્રતિનિધિત્વ કરવું હોય તો તમારે પ્રજાને સાથે રાખી અને આ લોકોને તમારે કાયદાકીય કાર્યવાહી કરાવવી પડે. નહીં તો પછી જો તમારાથી આ લોકો ન ગાંઠતા હોય તો તમારે પ્રતિનિધિત્વ પણું અને સરપંચપણું છોડી અને સત્તા પર છોડ દેવું પડે. જ્યારે તમે ઇલેક્શન વખતે જ્યારે વોટ માંગો છો ત્યારે તમે જનતાની જે બી દુવિધાઓ હોય છે તેને પૂર્ણ કરવાના ખોટા ખોટા વાયદા કરો છો, એ વાયદા તમારા હંમેશા માટે પોકળ જ જતા હોય છે. એટલે જે આ રાવળ સમાજની લાગણીઓ દુભાઈ છે અને તેમની જે માંગણીઓ છે તે યોગ્ય જ છે, જેથી તેમણે તેમની માંગણીઓને તમારે પૂર્ણ કરવી પડે. જી, હવે જોવું એ રહ્યું કે જે ત્યાંના સ્થાનિક જે સત્તાવાર અધિકારીઓ છે એ અધિકારીઓ આજે ખનીજ માફિયાઓ છે એ ખનીજ માફિયાઓ પર કયા પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરે છે કે નથી કરતા, અને જો કરે છે તો કયા પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરશે, અને જો નથી કરતા તો શું સમજવું કે આજે ખનીજ માફિયાઓ છે તેમણે આ અધિકારીઓને લેતી દેતી કરી અને પોતાના જાળમાં લપેટી લીધા છે. સત્તાવાર અધિકારીઓના વલણ પર હવે એ જોવું રહ્યું કે આ સત્તાવાર અધિકારીઓ પ્રશાસનમાં અને ન્યાય પ્રક્રિયામાં વિશ્વાસ રાખીને ખરેખર આ જે ખનીજ માફિયાઓ છે, જે ખનીજ માફિયાઓ સ્મશાનની ભૂમિમાંથી માટી ચોરી ગયા છે, એ ખનીજ માફિયાઓ પર અને આ માથાભારે ઈસમો પર કાયદેસરની કાર્યવાહી કરી અને જે આ રાવળ સમાજની જે માંગ છે, જે લાગણીઓ દુભાઈ છે, એ લાગણીઓ પર કાયદેસરની કાર્યવાહી કરે છે કે પછી આ જે માટી ચોરી ગયા છે, જે ઈસમો માટીની સાથે સાથે આ જે રાવળ સમાજની આસ્થા ચોરી ગયા છે એ આસ્થાની પણ કિંમત લગાવે છે ને આ અધિકારીઓને મલાઈરૂપી જે નોટો છે એ નોટો આપીને ખરીદે છે કે પછી કેમ કે આ અધિકારીઓ ખરેખર આ જે ખનીજ માફિયાઓ છે એમના પર કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરવાના છે અને કાર્યવાહી કરશે તો કયા પ્રકારની કાર્યવાહી કરશે અને જો નથી કરતા તો જનતાએ સમજવું શું? જે ખનીજ ચોરી લઈ ગયા, જે માટી ચોરી લઈ ગયા એ માટીની ભાગબટાઈ કરી અને કુલડીમાં ગોળ ભાંગી લીધો, તેરી બી ચૂપ ઓર મેરી બી ચૂપ નું વલણ અપનાવી લીધું કે પછી ખરેખર આજે ખનીજ માફિયાઓ માટી ચોરી ગયા તેમના પર કાયદેસરની કાર્યવાહી થાય છે કે કેમ એ તો હવે આવનારો સમય જ બતાવશે. સાંભળીએ આજે રાણપુર ગામના જે રાવળદેવ સમાજના જે લોકો છે એ લોકોની જે આસ્થાઓ છે એ આસ્થાઓ સાથે ખિલવાડ થયો અને જે ખિલવાડ થયો તેના કારણે ત્યાંના જે લોકો છે એ લોકોએ કયા પ્રકારની માંગણીઓ કરી છે, આવો સાંભળીએ આ વિડીયોમાં.
સાહેબ હોય સંસ્માન હતા ને એમાં આરા લોકોએ ખોદી અને અમારા સંસ્માન ખોદી નાખ્યો છે સાહેબ. અને એ છે 4-5 ઘરવાળા.
કોને ખોદ્યા છે?
નદી તો સાહેબ આખી આખી ઉતારીને લઈ ગયા છે, પણ અમારા સસમાને સાહેબ અડધો અડધ ખોદી નાખ્યો છે.
તમારા રાવળદેવ સમાજના જ છે આ બધા?
રાવળદેવ સમાજ નથી સાહેબ, 150 ઘરાના સાહેબ.
150 ઘરાના.
બરાબર, ખોદી નાખવામાં આવે આજે.
વર્ષો ખોદી નાખી સાહેબ.
તમે જે અત્યારે જે જગ્યાએ ઊભા છો એ ખાડો કર્યો છે, એટલો ખાડો
ખાડો મોટો છે સાહેબ, અને આમાં આ તો 400 વર્ષ પહેલાં અમારા ડોહાને સાહેબ હાડકા કાઢીને લઈ ગયા પૂરણ કરે.
તમે કોઈને જાણ કરી છે સરકારમાં?
ના, હવે જોણ કરવી સાહેબ. આ તો અમને ખબર પડતા પહેલાં હોય નહીં તો ખાસું સાહેબ, ખાસી જગ્યા હોય નહીં, ખાડા પાડી નાખ્યા.
સ્થાનિક સરપંચને જાણ કરી?
ના, હવે કરવાની સાહેબ.
અમારી શમશાન ભૂમિ છે રોણપુર ઉગમણાવાસ. અમે જાતે રાવળ અને અમારી 175 વર્ષ પહેલાં જૂનાની આરી શમશાન ભૂમિ છે. અમારા ગામના દેહી લોકોએ ખોદી અને બીજે પૂરણ કર્યું છે. જિલ્લો પાલનપુર, તાલુકો ડીસા, ગામ રાણપુર, ઉગમણાવાસ.
ગામ શું માંગ છે તમારી સરકાર પાસે?
અમારી સરકાર પાસે એવી માંગ છે કે આ રહ્યું અમારા તાત્કાલિક પગલાં લે સરકાર, તાત્કાલિક અમારા સરકાર પગલાં લે.
કેટલા દિવસથી ચાલુ છે ખોદકામ?
ખોદકામ ચાલુ છે. આ મને લગભગ તો 12 મહિના થઈ ગયા. 12 મહિનાથી, હા, 12 ખોટું ના કરે, 12 મહિના થઈ ગયા છે.
આ ખોદકામ આટલો આ ખાડો એના હિસાબે થઈ ગયો છે.
હા હા, ખાડો એના હિસાબે.
તો તમે કોઈને ધ્યાન દોરી દો, કોઈ સરકારી અધિકારને કોઈને?
સાહેબ, અમારા 150 ઘરની આરિયા છે, 150 ઘરવાળાને એમાં આજ મેં આ ડાયાભાઈની વાત કરી કે ડાયાભાઈ આ રીતે છે, એટલે એ પ્રમાણે પછી આજ અમે પગલે લીધો.
આ 150 ઘરની આરી આ સ્મશાન ભૂમિ છે.
કોઈને લેખિત અરજી આપી કોઈને? લેખિત અરજી આપી કોઈને?
ના, કશું નથી આલી. આજ દાડા સુધી અરજી બરજી કોઈ આલી નથી.
સરપંચને કહ્યું હતું પણ સરપંચ માનતો નથી કે આ લોકો માનતા
સરપંચને કીધું હતું પણ માનતો નથી. અમે આજે ફોન કર્યા હતા પણ માન્યો નહીં સરપંચ.
શું કેવું થાય સરપંચ?
લોકો માનતા નથી એને.
ફોન જ ઉપાડ્યો ના એની, સરપંચે ફોન જ ઉપાડ્યો ના.
હવે આગળની શું માંગ છે તમારી સરકાર પાસે? શું શું કાર્યવાહી કરશો તમે?
અમારે આગળની માંગ એમ છે કે સરકાર અમને તાત્કાલિક પગલાં લે.